જલુભા, એ જલુભા.
આર્યો. ઓહો, આવરા સાગરજી.
ઓવે. આવો.
લે બેહો. શું કહો, શાંતિ બીજી?
હા, શાંતિ. તમારે?
અમારે શાંતિ જ છે.
મોજું કરતા એકલા ને એકલા?
આ ચોઘડીયો તો કાસો બટાટા કાઢવા છે કે?
ઓવે.
એ તો હવે કાઢી નાખું કાસો ને કાસો.
કાઢી નાખો છે એમ?
હા.
તો પાકો કાઢીને બેસતા હોય તો કાકા કાકા કે સારું રે.
અડધા કાસા કાઢે, અડધા પાક થોય એટલે વીસી માર.
સારું.
ચી મકા હેડે હતા?
ઓય ગફુરજી ની જઉં છું.
એવું એમ?
પણ કીધું જલુભાઈ એ ઓટો મારતો છું ને એ હમણાં કહે કે બારે બાર ગયા ને બારે બાર જતા રહ્યા.
ના ના, સારું કર્યું ને આયા.
મેં કીધું ઓટો મારતો છું.
બરાબર.
અને એમાં એ થોડો ખાસ અડી ગયો કે આમ તો વળતા આવવાનો હતો, પણ મારે થોડો ખાસની પ્રોબ્લેમ છે કે એટલે જાતે કીધું ઘડીક બે હું પછી કીધું જવું વળે હવે.
એ તો મને ખબર હા સર, એટલે તમે આયા.
ને વળતે કીધું જાય, પણ આ તો
અને ખાવાનું?
ખાવાનું દઈએ ગફુરજી નહીં એ.
ના કેવા ખાઈ જવા રોટલા?
ના ના, એ રોટલા થઈ ગયા, હું વહેલા ફોન કર્યો હતી.
આમ ફાઇનલ થઈ જાય ને રોટલા?
Final final.
હોય ને, ભૂસ્યા ના જતા હોય.
ના અરે ભૂસે ચુકા છે.
હા એમ.
આપણે કે પેલું રાખવા છે.
શું કર્યું વાવેતરમાં, કોઈ કીધું કે નહીં કીધું?
વાતરમાં તો એડા ને એવું છે.
એવું એમ? કેવા છે એડા?
એડા હારા છે.
બસ તો. તમારે તો લેનું પાણી ખરું કે ખાતર જેટલું પાછું અસર કરે.
એ વાત તો હાચી, પણ તો લેરના પોણી પાઈ પાઈને અમે તો કેવા થઈ ગયા, તમે કેટલું શરીર બધું બનાવી દીધું છે.
આ શરીર તો બળી, પણ હું હમણાં કશું કામ જ નહીં કરતો.
તમારે કેમ કોમ નહીં કરતા?
બે છોકરા નોકરી જો, 5 વીઘા ઘેર વાયેલું છે, અહીંયા પાછું મજૂરી પાણી કરાવવાનું.
જલસા જ છે કે તમારે તો.
તો પછી
અમારે દુઃખ છે કોના લેરના પોણી પાઈ પાઈને ડાયાબિટીસ ને ઉધરોન આમ કેવી કેવી બીમારીઓ થઈ ગઈ છે.
તમે એટલા નસીબના આકરા છો એટલે તમારે લેબનો પાણી પાવો.
કેમ જલુભા ઝાટકો હાલો છો?
જો ઝાટકો આલો છે.
તો
આ તો લેબનું પાણી પાવો એટલે કહું છું હું તો.
અમારા બોર છે એટલું સારું છે.
ના, અમારે તો સારું છે.
જો તો હું નેકળું તો હવે.
એટલે ભલા આદમી, તમે નહીં હેડી ગયો પાછા વસમાં હાથ હડશે તો પડશો ભોય.
એટલે એ માટે કોઈ નહીં પડે, હવડે હવડે હેડે જ આવ્યો.
હું પેલા અમદાવાદ છોકરાને ફોન કરું.
જો આવશે.
હોય નવરો જ હશે, આખો દાડો ગામમાં રખડતો જ હશે.
ના આવે તો પર રવાય તો હું જતો રહ્યો.
ના ના, ચમ ના આવે? મોકલ ના આવે તો એમ આવે.
કોમ હોય તો આપણે ના કહેવાય.
ના ના, એ તો આવી જાય. એમ તો ચાલુબાને કદી ના હોય પણ.
તો તો સારું કહેવાય. જો.
હલો.
હા.
અચ્છા, જો હતો.
ચોય નાવા બેઠો તો.
નાવા બેઠો એમ?
ઓવે.
તો ઘેર આય, આપણે સગનજી મેલવા જાવ છે ગફુરજી કુએ.
સગનજી?
ઓય.
તરત જાવ છે?
ઓ તરત જાવ, તું નહીં ના એટલી ગડા.
હારું હેડો આવો.
હા, તરત આવજે પાછો.
5 મિનિટ થાય. એ હો.
શું કીધું?
આવે. નહીં ના આવે, નાવા જો આવી.
હા, નાવાઈ ગયો છે તો એ તો કોઈ વાઈટમાં હશે કે જડો તો એમાં કાળો કે આપણે બટાકા રે જોતા જોતા હેડ્યા છે.
હોય. હોય વાટમાં. હેડો.
હવડે.
એ મોનુ
હવે ચલો બા,
ચી મકા જોઈ
ખેતરમાં જાઉં.
તો ગફુરજી ગો જે લેતો જા.
છગનલાલ લઈ જડો તો લેતો જ અમે શું ના કરે.
હોય. દે દે.
એ તો ફિર
ખેતરમાં જો પણ મેલવા આવ્યો તો મને
પાછો ઘેર મેલતા છે પાછો.
ઘેર ઘેર મેલ્યો.
નહીં યાર, હા સાડા.
હા હા મેલ્યો.
જવા જોડો.
બેઠા સોચું અમર આવજો,
હવ. લ્યો ચલો આવજો તાર.
આવજો હો.
સોચું બીજું અમર આવજો. મો બે
ઈ તો રેડી રેડી.
લે આવજો તને.
વળતે અવરાય આવું.
હા, આવજો.
ઓહો, આ કમાવ તો હોય ફોન મેલી જ્યાં જોત ખરી વા. લે આચુડા, આ કોકનો ફોન આવે છે.
હા, પણ ના બેડ કેવી રીતના ઉપાડું?
પણ કોનો ફોન આવે છે? હલો,
કીધું સગનજી જતા રહ્યા હો.
ના ભાઈ, હલો હલો, એટલે આચુડા, આ કોકનો ફોન આવે કે સગનજી જતા રહ્યા.
હા, શું વાત કરો છો?
હા, શું આ કોનો ફોન આવે તો જોજે.
કોણ હતું આમ?
શી ખબર હવે, હું તો કોઈ અવાજ ઓળખ્યો નહીં.
અલા પણ ચેવડી ના જતા હાલ તો જલુભાઈએ ફોન કર્યો મેળવા જવાનું.
પણ હવે છે કોણ હતું? હારી કોઈ બોલ્યું છે? જો તું નંબર જોઈ.
ફોન તો જલુભાનો છે, એનો અવાજ હતો.
શી ખબર, લગભગ તો ઝલુબા જ હતા.
મને પાછો ફોન કરવા દે. શું હતું જલુભા?
કીધું સગનજી જતા રહ્યા હો.
જતા રહ્યા?
ઓવે.
હા હડો. એટલે આ જુગલા તો સગનજી જતા રહ્યા.
જતા રહ્યા.
હોવે,
મારો પેરું
પણ લે હડો, એ જવું પડશે. એટલે હવે હેડો ને.
મારો ભાઈ બન હતો.
એટલે એ હવે જતા રહ્યા એનું શું કરે? આ તો વાહન ધોઈ રહ્યા.
વાર તો હું લઈને હવે ઘેર જ જતો હતો.
હારો હડો,
હેડ હેડ હેડ, તું જલ્દી હેડ.
હટજો. ઓય ઘેર હેડો પેલા.
કદી મોદે વાપર્યો નહીં એમ તો હું એ.
કાકા એને હાની તકલીફ તો હતી જ, પણ કદાચ અટકાયો હોય તો જતા નહીં રહ્યા.
સાચી વાત છે, એવું જ લાગે અટક જ આવેલું, જેમ કે હા ના લીધે મોણસ જતો ના રે.
જોડો.
જા તું રૂમાલ લેતા.
હા ભાઈ, ફોન શાંતિ રાખો. નતુકા, એ નતુકા,
હા.
આમ આવ.
ઓય ઓય, શું કામ મારા ઘેર આવીને રોવો છો?
એ નતુકા, એવું નહીં.
તો
અલા જલુભાન ફોન આવ્યો, સગનજી જતા રહ્યા.
હા, સગનજી ચાણી અલ્યા તો આ ફોન કર્યો તમે વેલા.
ઓય ઓય, હાલ પણ હું નાતો તો ફોન આવ્યો છે. હા ઊભા થો ને એક તો.
અલા પણ એ જઈને રોવાનું છે, આ તો નથુકાનું ઘર છે.
મારો ભેરું હતો.
ઉતાર કરજો નથુકા. એ કાકા, ઓય નહીં રોવાનું,
મારા નહીં ટક્કર જલાતી.
એ તો અમને ખબર છે.
લ્યો લે, લ્યો
લાડો
અલ્યા રોવો ન. અલ્યા
અલા પણ આવું તો ના હોય કાકા. આ કઈ હા,
અલ્યા આચા, અરે ઓય આટલું રોવું તો અહીંયા તો છે ને આપણે હાથવી ગયો.
એ તો મારે પકડીને બેસી રહેવું પડશે ઓય.
લ્યો હડો.
મારો જીગરી હતો બહુ.
એ તો મને ખબર છે કે તમે ભેગા ભેગા રહેતા 24 કલાક.
તો
એ તો પણ હવે
હવે હું ચો જાય એના વગર?
અલ્યા પણ વાલા તો બધાને હતા, તમને એકલે ગા નતું કોઈ.
કોઈ નહીં, તમારે સગનલાલ સંગાત જતું રહેવું જતા રહેજો.
ના.
કાકા કોઈ વાટમાં રોવાનું છે?
હવે બંધ થો અને અહીંયા જઈને તમે તાર ઊંધા પડી પડીને રોજો.
મને આવે છે બાપા રે,
અલ્યા
મારા મેરું છે,
આટલા તો કોઈ મરી ગયું તો કોઈ રોયા નહીં, આજ રોવા ઢૂંઢ્યા.
અલ્યા ભાઈબંધ હતા ને બે આટલી તો એની ડોશી મરી ગઈ તોય રોયો નહીં.
હા શું નતું કા? અલ્યા પણ હમા હેડો,
અલ્યા અરે ગારામ પડે ઓમ ઓમ હેડો કન.
આ ગારામ પડશે ને તો અમને ધોચી ગયો તો હોય
મારો પગ લપસી ગયો તો
તો હકરી ના.
એ અચા અચા ઘરે આવી ગયું.
હા હા,
કરાઈ ગયો.
ઓય અલ્યા પણ
અલ્યા પણ
હા ઓની હાથો રોવાનું.
એ સગન કા,
એ સગનજી,
એ સગન કા,
અલ્યા નાક જોવાની શું પડ્યું?
અલ્યા પણ
અલ્યા હેડો.
સગન મારા જીગરી
એ સગન,
સગન કા.
હા,
એ અચ્છા, અલ્યા હોય તો કોઈ મહેમાન પરુણું તો આવ્યું જ નહીં.
પણ કદાચ દવાખાને નહીં લઈ ગયા?
તો જોઈ તું છોકરો એકલો બેઠો બેઠો સાયકલ રમેરો છે.
પણ એને ખબર ના હોય, કદાચ દવાખાને લઈ જાવ. સલુભાનો ફોન આવ્યો હતો એમ કહેવાય.
એ વાત હાચી.
પેલો અમાર પર ફોન આવ્યો તો પણ ગોમાળો કોઈ ખબર ના હોય તો જાડો.
એવું છે? લે હડો.
અલ્યા આ ક્યાં રોતા રોતા મારા ઘેર આવી રહ્યા છે, મારે જોવા જવું પડશે હમણાં. એ નથુ કાકા, કેમ રોતા રોતા મારા ઘેર આવો તો બધા?
તાર કાકો જતા રહ્યા છે.
પણ મારે કાકા બહાર ગયેલા ગોમેત્રો આજ તો.
તાર કઈ વાત હાચી, પણ આપડે બસમાં અટક આવી છે, દવાખાને લઈ ગયા.
હા હા
મારા પર ચલુભા ફોન આવ્યો તો
કાકા રે,
ઉભો થાય ને રૂમાલ લાઈન થઈ જાય.
મારો દીકરી,
તમે કેમ જતા રહ્યા?
મારો દીકરી યાદ જતો રહ્યો. મારો ભાઈબંધ હવે હું ક્યાં જાયો મારા ભાઈબંધ વગર? અમે બે જણા અંગર રાવણામ જાતા. હવે શું કર્યો? હવે મને અપણ કુણ પહાય એના વગર.
અફણ વગર તો ધાપી એમ જ ને.
હું એની બીડીઓ અડધી અડધ પીતો, પણ હવે આની બીડીઓ હું ચીવરી પીયો.
કાકા, તમે હળવો રહો ને, તમારે હમણાં ઉધરો ઉપડી ને તો તમે જતા રહ્યા તો મારે રોવું પડશે.
હું હાલ નહીં તો.
એટલે કોઈ હિડે.
ગરદો ચમ દોડ્યો?
એટલે શું શું તો મન તો
હું રોતો તો.
એવું છે.
હવે મારા ભાઈ, મારા ભાઈ જતો રહ્યો.
એ નતુકા, આપડે ત્રણ જણા તારના રો રો કરે, કોઈ હજી કેમ આવે એમ નહીં?
હા, એટલે ઓછી ગયો હોય ને ગોમમાં જો સારું રાખ્યું છે કે નહીં રાખ્યું?
પણ કોઈને ખબર છે કે નહીં?
હા,
કોઈની જરૂર નહીં, હું એકલો કાપીશું.
એટલે આ તો ગોડા થઈ જાય શું?
ઈ ખબર.
એ કાકા, આ કોઈ આવે એમ નહીં, બધાને કેવું નહીં પડે.
કોઈ નાસા નહીં ચાલતી.
એ કાકા,
કાકા રે, ચમ દાદાને મેલી રે. એ કાકા રે,
હા, થાકી ગયો. એટલે આ તારી હારે બધા કેમ રોવી છે? છોકરાને કોઈ થઈ ગયું શું?
એમ થઈ, એમ થઈ, એ એમ થઈ.
હા.
સગનલાલ તો આ બેઠા. એટલે ચોય તમે રોવો છો?
સગનલાલ,
સગનલાલ,
તમે જેમ રોવા?
તમે કેમ રોવો છો?
અમે તમે રોવો.
એટલે હું તો આ બેઠો જીવતો.
એટલે કાકા, આ તો જતા નતા ને, ચીવડી ના આયા પાછા.
એટલે કઈ કીધું જતા રહ્યા? આ જીવતા જ બેઠા છો.
તમે જતા નતા રહ્યો, તમે નટક નતું આવ્યું?
તો ના આવી તો ટક. હું તો ગોમ ગયો તો હાલ આવું રહ્યો છું ખેર.
આ તો તમે કેમ રોવો છો?
હું મેં કીધું મારા છોકરા કોક આના થઈ ગયું.
હા, એટલે એ ભલા આદમી, આવું ના કહેવાય. છોકરા વિશે આવું ના વિચારાય. અને તમારો છોકરો તો આ રહ્યો,
કાકા તમે આ તો આ રહ્યો કે
તમારો છોકરો તો આ રહ્યો.
તો તમે મેં કીધું ત્યાંમાં રો, ત્યાં હું તો રોવા મળ્યો તો.
પણ અમે તમે જતા રહ્યા, તમને અટક આવ્યો. અમારા પર ફોન આવ્યો તો.
વાઈને કાકા શું કીધું ખબર કે તાર કાકો જતા રહ્યા. હું તો હોય તો રમતો હતો ના, એને કીધું તાર કાકો જતા રહ્યા. હું એ રોવાનું ચાલુ કર્યું. મને તો ખબર જ નથી.
એ ડોહા,
પણ અમારા પર ફોન આવ્યો તો અમે શું કરો?
કાનો ફોન આવ્યો તો?
એટલે સલુભાઈ નો.
ઝલુભાનો ચોથ ફોન આવ્યો છે.
લે સલુભાઈ સાહેબ ફોન કરી શું કીધું ખબર છે?
હા,
કે છગનલાલ જતા રહ્યા.
એટલે હું તો આ જીવતો બેઠો ચોય જતો નહીં રહ્યો.
હા, સુભાષ માં ડોસી ગયો કે
તો અમારી ચો ભૂલ છે? અમારે તો ફોન આવે એમ કર્યું છે.
ઉવે અમે તો ફોન આવીને કે એટલું કીધું કે છગનલાલ જતા રહ્યા, આગળ આગળ કશું કીધું નહીં. ઉવે
તો હું તો શું કરું?
ના, એ એવું ના હોય કરો. જલુભા ફોન ની બોલાવો.
સરજી ફોન લાવ્યો તો સલુભાઈ હું આદુ હોય,
એ વાત હાચી ના ચાલે, આ બધું વાત કરો છો.
પણ અમારો ફોન આવ્યો, અમે શું કરો, વાત કરો બીજું.
લ્યો,
જીવતે રોવા આવરા ઉડી
લગાયો ફોન.
જીવતે રોવા આવો તો વાત સાચી.
હાલો ચલબા, શું ભલા આદમી તમે એ બીજું કોઈ પૂછવું નહીં, તમે આવજો છગનલાલ લાવીએ.
કોઈ આવો તરત કી
આ તરત તરત આવ, તરત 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 જ. એ હા આવી હોય ચલુભા, તરત આવી.
આ બાયડો જલુભાઈ.
શું હોય અમને તો શી ખબર,
તો ભાઈ નક્કી કરવું પડે, પાછ રોવા આવે.
એમાં કોઈ નક્કી ના કરવાનું હોય. હું વાત કરો તો
એટલે આ મુએ સગનલાલ ઘેર હતો ને, હારે આયા હતા બાપ બેડો. હેડકી હેડો કે સગનલાલ જતા રહ્યા છે.
મારે તો ખબર છે તમે ભાઈ બંધ છો એટલે ભાઈ મને તો બહુ દુઃખ લાગ્યું હતું. કીધું કેવી રીતે જતો રહ્યા.
એવા દુઃખ ચો લગાડવાના આવે છે જીવતે.
એ તો ભાઈ હાલ ખબર પડી ગયા જીવતા.
તો હમણાં જલુભા આવશે એટલે બધું થાય.
નહીં મનાતું
મનાય છે, મનાય છે
તો જેમ તાજી રહ્યા છો?
એમને.
એટલે આ ભાઈબંધ થી દુશ્મન થી હો જીવતે આખા ગોમને રોવા લઈને ઉડ્યો આવ્યો છે હોય.
એ ડુહા, ઓમ તમને તો શરમ આવી જોઈએ, શરમ.
એટલે
ઓમ ઊભી વાટે રોતો રોતો આવ્યો છે, આખું ગોમ ઊંચું કર્યું છે.
ફોન આવી ગયો તો એવો, એટલે પાછું મારે
ફોન આવી ગયો તો પેલું જલુબા પૂછ્યું હતું કે શું શું થાય શું નહીં શું.
પણ જલુબા કોઈ બોલ્યા જ નહીં. ઓવે
જલુબા બોલ્યા નહીં. ઓમ તારે તો આબરૂ નહીં પણ કુકની તો આમ આબરૂ પેલું કર.
એમ તો આપણું છે ગોમમાં.
ઓમ હાવ જીવતે તું રોવા આવ્યો છું હોય ને.
આ મને શી ખબર.
લગી બુદ્ધિ જ નહીં લેવાને.
હોય.
અડધું કંઢું છું પણ
બુદ્ધિ તો છે, વાત કરો અમાર મોય. ઓવે
તેમાં રોવા આયા હોય જીવતે તું.
વાત કરો, અમે જીવતે રોવા નતા આયા, વાત કરો અમે જલુભાઈ કીધું તાન રોવા આયા હતા. ઓવે ઓવે મન તો મને જેટલું દુઃખ થયું તમે જતા રહ્યા હતા.
એટલે આ જતા નહીં રહ્યા ને, આ હોમે બેઠા જુઓ.
ઉભા રહો, પેલા જલુભા આવે. ઓવે
અરે આયા જલુબા ભાઈ.
કયો તો અમથા કા તાત્કાલિક બોલાય.
કોકને જીવતે રોવા મેલન એટલે તાત્કાલિક જ બોલાવો.
કણ રોવા મેલ્યો જીવતે મુએ?
મન રોવા આયા બધા કેમ જીવતે?
એટલે શું છે અમથા કા બધું આ?
હા, તમે ફોન કઈ નતું કીધું કે સગનલાલ જતા રહ્યા?
હું ચો તમને ફોન કર્યો?
હમણાં તો કર્યો હતો ફોન.
ઉવે, આ તો પેલા સગનલાલ ને મેલવા જવાનો હતો એ રહ્યો. હું તો છોકરા તમારા છોકરાને ફોન કર્યો હતો.
એટલે છોકરા કે છે તો આ શું કહેતા હતા આપણે?
હવે જલુભા તમે તો કીધું જ કે છગનજી જતા રહ્યા.
એટલે પેલા ગફુરજી કુવા મેલવા નતું જવાનું, પણ મોનું બાઈક લઈને એટલે બિહાર દીધો.
હોવે.
પણ તમે ફોન કર્યો, કીધું સગનજી જતા રહ્યા, હવે ના આવતો.
પણ આ તમે ફેર મી ફોન કર્યો તાણી એમ કીધું, એટલે અમારે તો કેવું મનાય.
એટલે ફેર ફોન કર્યો એટલે હું કહેવા છે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
તો અમારી ભૂલ ના કહેવાય.
પેલા સોખવટ કરો ને પછી કોકને રોવા જો, એને ડાયરેક્ટ ન જતા રહો.
એટલે આ ડોહા, તમને શરમ નહીં આવતી? આવી તું ડાયરેક્ટ રોવા ઉડ્યો આવી છે.
મન તો આમ બહુ દુઃખ લાગ્યું હતું આટલા સુધી, પગ જ મોડીને ઠેઠ આટલા સુધી દુઃખ લાગ્યું હતું, એટલે કીધું
દુઃખ લાગ્યું, દુઃખ લાગ્યું. દુઃખમાં દુઃખમાં તમે કેમ ના મરી ગયા? બીજાને રોવા ઉડ્યા આયા છો. ઓમ આખો ગોમ ઊંધું કર્યું, આખું ગોમ ઊભી વાટે.
ફોન તો કરવો તો મન.
મરી ગયેલા શું ફોન કરો?
એટલે આ જીવતો છું.
એ પણ તો એવું લાગ્યું તો કીધું મરી ગયેલા ફોન ના કરાય. ઓવે
તો બીજા કોકને અમારા આડો પાડોમાં કોકને ફોન કરવો તો બીજા પૂછવું હતું.
તો ફોન બીજો કરો કોક ચેવું વિચારે? અરે ફોન કરીને પૂછી. ઓવે કોક ચેવું વિચારે?
તો ચલુભાન તો પાછો ફોન કરીને સોખવટ કરવી તમારે. ઈ તો કરી કહેતા હતા કે
એટલે જલુભા તમારે કેવું પડે કે આ ગફુરજીને સુખડ પાડવી પડે તમારે.
પણ મારે થોડુંક કોમ હતું એટલે મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો, પછી આ મેલ દીધો ફોન.
નકર આ તો ડોહા ડોહો તો રજનું ગજ કરે એવો છે જ. તમને કેવી નહીં ખબર?
પણ આ તારે કાકા છોકરા ફોન આલે હે.
પણ હું ના આજે તો ફોન બહાર પડ્યો તો એને ઉપાડ્યો છે.
આમ મગજની ચાકી ને ઢીલી હતી, તમને નહીં ખબર?
એ
નતું કા હાવ તો કોઈ એવું નહીં. હેડજો કા એ ચકરી ગોમ શું દાળી ગોમમાં આબરૂ ઘટાવો છો?
ચો કઢાઈ આબરૂ બંધ થઈ જા, હેડ ઉભો રહો, ઉભો રહો.
તો શું કર્યું તાણ?
શું ઈચ્છા છે?
હા?
રોવું છે?
ના રે.
તો કેમ વળી વળી પાછા આવો છો?
હવે જો અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે માફી માંગો હવે. હવે
સગન કા મારી ભૂલ થઈ ગયું.
એટલે એવું ના હોય, માફી માંગવાનું તો એ તો ના માગ્યું હોત તો ચાલો, પણ ચોક બહાર ગામમાં આવીને ના જતા રહેતા ડાયરેક્ટ રૂમાલ લઈ.
પણ તો હવે હકરી સોગવટ ના પડી, શું કરો?
હા.
સુખેટ પાણી ગામમાં પાંચ જણા પૂછવાનું.
એટલે આખા વાટમાં ઉતેડાતો આવ્યો થાય રે, આખા ગોમમાં જ ઠેઠ ચોરેથી.
રોતા જોયેલા જ હોય.
ઓય ઓમ ભોય પથરા ને ઓમ કૂદે.
જેટલા ઘર ધણી ના રોવી એટલો આ બોકા પાડતા હોય.
ઓય.
હવે
હારું હેડો, હવે નીકળો.
લડો.
આમ તો ચા પાવો પણ હવે નહીં પાવો.
હેડો હવે, ભૂંડી જેવું મોટું કર્યા વગર.